નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સવાર હોય કે સાંજ ખાવાની મજા પડે તેવો જબરદસ્ત સ્વાદિષ્ટ નવો નાસ્તો. આ સ્વાદિષ્ટ નાસ્તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ 1 કપ રવો, સાથે તેમાં ઉમેરીશું 1 કપ બેસન, અડધો કપ દહીં અને અડધો કપ પાણી ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. તો આજે જે આપણે નાસ્તો બનાવવાના છે એ ખાવામાં એકદમ ટેસ્ટી એવો લાગે છે. આ નાસ્તો ઘરમાં બધાને બહુ જ ભાવશે. હવે તેમાં ઉમેરીશું 1 કપ ઝીણી સમારેલી મેથીની ભાજી, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, સાથે 1/4 ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો આપણે બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે બેટરને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી બેટર એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો બેટરને સેટ થતાં 10 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેમાં અડધો કપ પાણી ઉમેરી દઈએ અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. હવે આપણે આ બેટરને બે ભાગમાં ડિવાઈડ કરી દઈએ. તો બેટરને આપણે અડધું કરી દીધું છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન ઈનો અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો નાસ્તા માટેનું બેટર તૈયાર છે. હવે આપણે સ્વાદિષ્ટ નાસ્તો બનાવી લઈએ. તો પેનમાં ઉમેરીશું 1 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. હવે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન સફેદ તલ, સાથે થોડા મીઠા લીમડાના પાન અને હવે વઘારને આ રીતે સ્પ્રેડ કરી દઈએ. અને હવે તેમાં તૈયાર કરેલું બેટર ઉમેરી દઈએ.
અને હવે ઢાંકણ ઢાંકી 3 મિનિટ લો ફ્લેમ પર થવા દઈએ. તો નાસ્તાને કૂક થતાં 3 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને પલટાવી દઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી નાસ્તો બન્યો છે. જેટલો ક્રિસ્પી હશે એટલો ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. હવે બીજી સાઈડ પણ 3 મિનિટ જેવું કૂક કરી લઈએ. તો તૈયાર છે એકદમ સુપર ટેસ્ટી નાસ્તો. હવે તેને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો સવારે અને સાંજે ખાવાની મજા પડે તેવો ખૂબ જ સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર છે. એકદમ સોફ્ટ અને જાળીદાર નાસ્તો બન્યો છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.